લાઇન વિસ્તારના પાસે શહેરી વિકાસની દિશામાં મહત્વપૂર્ણ પગલાં લેવાઈ રહ્યા છે, ત્યારે SURAT મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન ટીપી વિભાગે સ્થાનિક પોલીસ અધિકારીઓની હાજરીમાં ડીમાર્કેશનની કામગીરીને હાથ ધરી છે, જેનો મુખ્ય હેતુ આગામી સમયમાં નવા અઠવા પોલીસ સ્ટેશન માટે જગ્યા નિર્ધારિત કરવાનો છે. હજુ સ્થળ નિર્ધારણ અને ડીમાર્કેશન પ્રારંભિક તબક્કાની કામગીરીઓ શરૂ છે. જોકે અધિકારીઓના મતે કામ ઝડપથી આગળ વધશે. શહેરી સુરક્ષા માટે એક વધુ મજબૂતને આધારે પોલીસ સ્ટેશન ઊભું રહેશે. કામગીરી દરમિયાન મહાનગરપાલિકા અને પોલીસ વિભાગ વચ્ચે સંકલિત રીતે કામગીરી થઈ રહી છે. અધિકારીઓ સ્થળની પરિસ્થિતિ, લોજિસ્ટિક અને પદ્ધતિગત મુદ્દાઓનું પણ નિરીક્ષણ કર્યું. જોકે નાગરિકોમાં પણ પોલીસ સ્ટેશનની આશા જોવા મળી રહી છે, કારણ કે તેમનું માનવું છે કે અહીંયા પોલીસ સ્ટેશન બનાવવાથી વિસ્તારમાં કાયદો વ્યવસ્થા વધુ મજબૂત બનશે.
બ્રજેશ ઉનડકટ, કોર્પોરેટર.
આજે તમે કઈ જગ્યા ઉપર છો?
આજે અમે લોકો રૂદરપુરા પોલીસ કોલોની ખાતે આવેલા છીએ અને આગામી સમયમાં અહીંયા પોલીસ સ્ટેશન અને પોલીસ કોલોની બને એના માટેની તજવીજ હાથ ધરાઈ છે. અગાઉ પણ મેં અઠવા પોલીસ સ્ટેશનને ત્યાંથી શિફ્ટ કરવા માટેની રજૂઆત કરેલી હતી. ત્યારબાદ અત્યારે ટીપી વિભાગ, સેન્ટ્રલ ઝોન અને પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે અહીંયા ડિમાર્કેશનની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
હમણાં કેટલા કર્મચારી આવ્યા છે એસએમસીના? કઈ કઈ કર્મચારી, અધિકારીઓ અહીંયા?
એસએમસીના ટીપી વિભાગમાંથી અને સેન્ટ્રલ ઝોનના એઈ, ડેપ્યુટી એન્જિનિયર એ તમામ લોકો અહીં હાજર છે અને અત્યારે ડિમાર્કેશનની કામગીરી હાથ ધરાઈ છે.
પોલીસ બી હાજર છે. શું છે?
એસીપી સાહેબ છે, પીઆઈ છે, સાથે પીએસઆઈ છે, તમામ પોલીસ ડિપાર્ટમેન્ટના અઠવા પોલીસ સ્ટેશનમાંથી પણ સૌ અધિકારીઓ આવેલા છે.
કેટલી જગ્યા છે અને કેટલો રોડ પૂરો?
એ અત્યારે હાલ અત્યારે કામગીરી ચાલુ છે એટલે હમણાં તો નહીં કહી શકાય, પણ આવનારા સમયમાં અહીંયા મોટું પોલીસ સ્ટેશન અને પોલીસ કોલોની બનશે, જેથી કરીને અઠવા અત્યારે શહેરનો વિસ્તાર, સેન્ટ્રલ ઝોનનો વિસ્તાર ખૂબ ગીચ હોવાને કારણે અત્યારે તમે જુઓ તો અઠવા પોલીસ સ્ટેશનની હાલત જર્જરિત થઈ ગયું છે અને કામગીરી વધારે રહી છે અને પોલીસ સ્ટેશનની જગ્યા બહુ ખૂબ નાની છે, એના કારણે ઘણા સમયથી અગવડતા પડતી હતી. હવે આ પોલીસ ડિપાર્ટમેન્ટની જ અહીંયા ખૂબ મોટી જગ્યા છે, પણ આમાં અંદર થોડું દબાણ બી છે અને ડિપાર્ટમેન્ટ ગવર્મેન્ટ લેન્ડ છે એટલે એમને અત્યારે ડિમાર્કેશનની કામગીરી થાય અને આવનારા સમયમાં રાજ્ય સરકાર આ જગ્યા એમની પોતાની ખાલી કરાવશે.
શું ટાઈમ આપવામાં આવશે?
એ અત્યારે હાલ તો અત્યારે ડિમાર્કેશનની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. હવે જ્યારે આગળનું આયોજન શું છે એ પ્રમાણે એ લોકોને જાણ કરવામાં આવશે.
પવિત્ર.